મારી મેલડી ક્યાં ગઈ? એ પણ માતાજી દોયલી વેરાનો મારી લીલા લીમડા વાળી મેલડી ધણી કહેવાય. જેને માં પાર્વતીનો અવતાર કહેવાય, જેને માં ઉમિયાનો અવતાર કહેવાય. મેલી મેલી હવ કે મેલી કે મેલી નથી તલવાર. અરે મારી ભારતી દીકરી જેના કુળમાં પૂજાવે ને 71 પેઢી તરી જાય. જેના કુળમાં મારી મેલડી માતાજી પૂજાય ને, જેને અડધી રાતનો માં જેને હોકારો કહેવાય. મારી લીલા લીમડા વાળી મારી મેલડી એમ કે કદાચ મારા ભક્તો માથે દુઃખ પડે અને દુઃખ પડે ને કદાચ જો મને મેલડી માને હાથ કરે, જો મારા લીલા લીમડા માંથી વેતી નો થઈ જાઉં ને તો હું કારી નાગણ મેલડી નહોતી. મારી આયવા આયવા એક દી મારા જીવા આપા ભરવાડ માગે. એ વાલા લાગ્યા તને મોટી જગધારના ચુક જાડવા. ઘણા કરજો કોઈ ડગલે ને પગલે પાપ થતું હોય, ગમે માતાજીના ભુવા હોય ને અને પાવઠીનો ડાયરો, હું તો ન્યા લગી કહું છું, અંધશ્રદ્ધાથી દૂર રહેજો. અને તમારી ઘરે માતાજીએ દીકરા દીકરી દીધા ને તો પેલા એનો અભ્યાસ કરાવજો, ભણાવજો. અને આ મનુષ્ય દેવ ઉતારશે ને વારે વારે નહીં મળે હો. અને હું તો ન્યા લગી કહું છું, અનેક જગ્યાએ મારો પ્રોગ્રામ હોય ને તો પેલા કહું છું, હા ડાકનો પ્રોગ્રામ તો પછી કરું, પેલા કહું કે વ્યસન મુક્ત રહેજો. હું પોતે ગમે ત્યાં જાય અને પરમાટી કે દારૂ આ પીને પછી પ્રોગ્રામ કરતા પછી બધાને મોજ કરાવું ને તો હું તમને બધાને શું પ્રવચન દઉં? અને મેં તો જાહેરમાં કીધું છું કે કદાચ કોઈ સાબિત કરી દે તો એને 10 લાખ રૂપિયાનું ઇનામ દઉં ને જિંદગીભર કોઈ દી આ ડાક હાથમાં ન લઉં.
એટલે અહીંયા તમામ બધા મહેમાનો આવ્યા છો, તમામ જે માતાજીના ભુવા આવ્યા છો, બધા યંગ આવ્યા છો. જિંદગી તો એવી જીવજો, મર્દાનગી વાળી જિંદગી જીવતો, માઈ ગાંગલા જેવી જિંદગી નો જીવતા. હા, અને આમ કોકની ગામમાંથી, શેરીમાંથી કે કદાચ ગમે ત્યાં નીકળે ને ક્યાંક પ્રસંગ સારો હોય ને, હે ત્યાં ઊભા તો પાંચ માણા કેવું છે, તમારા બાપનું નામ આવું છે કે ફલાણાનો દીકરો છે. પણ ઈ આવ્યા, આવ્યા મારા ભારતી બેનો બાગે એક દી મારી મેલડી આવ્યા. અને પાવઠીનો ડાયરો ગૌ પ્રેમી ગ્રુપ ધર્મ કોઈ દી અછાનો નો રે. ભુવાના ખોડિયામાં માં આવે ને, માં જગદંબા આવે ને, એટલે માનો પવન છે ને હસાનો નો રે. ભુવા એમને મેં નથી થવાતો, એ તો કોઈક આપણા ગઈઠાની પૂર્વજોની કમાઈ હોય ને ત્યારે માતાજીના ભુવા થવાય. અને એક તમારી શ્રદ્ધા ને એક તમારો વિશ્વાસ હોય ને, એટલે માં તમારા ને મારા બેના કામ કરે કરે ને કરે. હે માં તમારા કામ કરે, માં તો ભાવનાની ભૂખી છે હો. અને ગૌ પ્રેમી ગ્રુપ એ પાવઠીને ડાયરો એ ઉમરા વાળીને રાજી કરો ને ત્યારે ડુંગરા વાળી રાજી થાય, ડુંગરા વાળી રાજી થાય.
હે બાપરા દેવ, કેરાના પાદરમાં મારા બેહાણા છે દેવ.
મામા.
એ એક આસરા માલધારીનું ધરમ છે દેવ.
જય હો માં.
એ દેવ, સાસી કમાયું તારે કાવે ને બાપ. અપ અપ.
જય હો માં, જય હો. 1001 રૂપિયા દઈ મારી રામપરા વાળી મેલડી માતાજીના નામ માથે વધાવે હો. બોલ એ રામપરા વાળા મેલડી માત કી. એ ભલે મારી લીલા લીમડા વાળી મેલડી ભલે, મેલડી ભલે. ભાઈ ભાઈ, 751 રૂપિયા.